Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shala માં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય સામાન્ય જ્ઞાન વિભાગ ત્રણ એટલે કે આજે આપણો ત્રીજો લેક્ચર છે. વિદ્યાર્થી મિત્રો, આજે ત્રીજા લેક્ચરની અંદર આપણે જે છે પ્રશ્ન નંબર પંચાવને જે છે પહોંચ્યા છીએ. તો આજે આપણે પંચાવનમાં સવાલથી સ્ટાર્ટ કરીએ. પંચાવનમો છે, ભારતીય મિસાઇલ કાર્યક્રમના પિતા કોને કહેવાય છે? ભારતીય મિસાઇલ કાર્યક્રમના પિતા કોને કહેવાય છે? તેમનો જવાબ છે B doctor A P J Abdul Kalam. છપ્પનમો છે, પ્રકાશ વર્ષ શાનો એકમ છે? પ્રકાશ વર્ષ શાનો એકમ છે? તેમનો જવાબ છે અંતર માપવાનો, એ. સત્તાવનમું છે, લાફિંગ ગેસ એટલે કયો વાયુ? લાફિંગ ગેસ એટલે કયો વાયુ? તેમનો જવાબ છે સી નાઇટ્રસ ઓક્સાઇડ. અઠ્ઠાવનમું છે, કયા વિજ્ઞાનીએ પ્રવાહી ઈંધણનો ઉપયોગ કરીને રોકેટને સર્વપ્રથમ અવકાશમાં છોડી બતાવ્યું? તેમનો જવાબ છે બી રોબર્ટ એચ ગોટાર્ડ ગોડાર્ડ. ઓગણસાઠમું છે, રસીકરણની શોધ કોણે કરી હતી? રસીકરણ એટલે કે વેક્સિનની શોધ કોણે કરી હતી? તેમનો જવાબ છે એ એડવર્ડ જેનરે. ત્યાર પછી સાઠમું છે, હેલીનો ધૂમકેતુ દર કેટલા વર્ષ પછી દેખાય છે? તેમનો જવાબ છે છોતેર વર્ષ પછી છે. ત્યાર પછી છે એકસઠમું, નિસ્યંદિત પાણીમાં કે તટસ્થ જલીય દ્રાવણમાં હાઇડ્રોજન આયનની સાંદ્રતા પીએચ કેટલી હોય છે? તેમનો જવાબ છે બી સાત. બાસઠમું છે, સોલર કુકરની બનાવટમાં કયા પ્રકારના અરીસાનો ઉપયોગ થાય છે? તેમનો જવાબ છે એ અંતગોળ અરીસો. ત્રેસઠમું છે, ડીઆરડીઓ દ્વારા વિકસાવવામાં આવેલ નીચેના પૈકી કઈ મિસાઇલની પ્રહાર ક્ષમતા સૌથી લાંબી છે? તેમનો જવાબ છે બી અગ્નિ. ચોસઠમું છે, ઓસ્ટિઓમલાસિયા રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? ઓસ્ટિઓમલાસિયા રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? તેમનો જવાબ છે એ વિટામિન ડી, કે જે આપણને સૂર્યમાંથી ભરપૂર માત્રામાં મળે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ ભારતનું બંધારણ અને રાજનીતિના પ્રશ્નો થોડાક જોઈ લઈએ. તેમાં પાસઠમો પ્રશ્ન છે, સવાલ છે, તો કે ભાઈ રાષ્ટ્રમુદ્રામાં સત્યમેવ જયતેનું સૂત્ર કયા ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે? તેમનો જવાબ છે સી મુંડકોપનિષદમાંથી, મુંડકોપનિષદમાંથી લેવામાં આવ્યું છે. છાસઠમું છે, નીચેનામાંથી કોણ ભારતીય બંધારણ સભાના બંધારણીય સલાહકાર હતા? તેમનો જવાબ છે એ બી એન રાવ.
સડસઠમું છે, ભારતીય રાજ્ય બંધારણની કલમ ત્રણસો સિત્તેરમાં શેની જોગવાઈ છે? તેમનો જવાબ છે સી, જમ્મુ કાશ્મીર માટે વિશેષ દરજ્જો. અડસઠમું છે, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોણ મતદાન કરી શકે છે? તેમનો જવાબ છે બી, સંસદના બંને ગૃહોના સભ્યો. સંસદના બંને ગૃહોના સભ્યો. ત્યાર પછી ઓગણસિત્તેરમો સવાલ છે, રાજ્યસભાના એક તૃતીયાંશ સભ્યો દર કેટલા વર્ષે નિવૃત્ત થાય છે? તેમનો જવાબ છે એ, બે વર્ષે. સિત્તેરમું છે, પંચાયતી રાજ પ્રણાલી કયા સિદ્ધાંત પર આધારિત છે? પંચાયતી રાજ પ્રણાલી કયા સિદ્ધાંત પર આધારિત છે? તેમનો જવાબ છે સી, સત્તાનું વિકેન્દ્રીકરણ. એકોતેરમું છે, રાજ્યસભાના સભ્ય બનવા માટેની યોગ્યતાના સંદર્ભમાં નીચેનામાંથી શું સાચું નથી? તેમનો જવાબ છે એ, લોકસભા કે વિધાનસભાનું સભ્યપદ ધરાવતો હોવો જોઈએ, તે સાચું નથી. બાકીના બી અને સી સાચા છે. બોતેરમું છે, જ્યારે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ એમ બંને હોદ્દા ખાલી હોય ત્યારે રાષ્ટ્રપતિની ફરજો કોણ બજાવે બજાવશે? તેમનો જવાબ છે સી, સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ. ત્યાર પછી આપણે વિદ્યાર્થી મિત્રો તોતેરમું જોઈએ તો કે ભાઈ ભારતના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નામો બંધારણની કઈ અનુસૂચિમાં દર્શાવવામાં આવ્યા છે? તેમનો જવાબ છે એ, અનુસૂચિ એક. ચુમ્મોતેરમું છે, ધારાસભ્ય દ્વારા વિધાનસભામાં પૂછાયેલ પ્રશ્નોના ઉત્તર કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? તેમનો જવાબ છે સી, સચિવાલય દ્વારા. પંચોતેરમું છે, લોકસભામાં અંદાજપત્ર રજૂ કરવાની બંધારણીય જવાબદારી કોની છે? તેમનો જવાબ છે બી, રાષ્ટ્રપતિની. છોતેરમું છે, રાષ્ટ્રપતિને બંધારણની કઈ કલમ દ્વારા રાષ્ટ્રીય કટોકટી જાહેર કરવાની સત્તા અપાય છે? તેમનો જવાબ છે એ, ત્રણસો બાવન. સત્યોતેરમું છે, ભારતનું રાષ્ટ્રગાન કેટલી સમય મર્યાદામાં પૂર્ણ કરવું જોઈએ? ભારતનું રાષ્ટ્રગાન કેટલી સમય મર્યાદામાં પૂર્ણ કરવું જોઈએ? તેમનો જવાબ છે બી, બાવન સેકન્ડમાં. ત્યાર પછી સત્યોતેરમું છે, ભારતનું રાષ્ટ્રગાન કેટલી સમય મર્યાદામાં પૂર્ણ કરવું જોઈએ? જવાબ છે બી, બાવન સેકન્ડમાં. અઠ્યોતેરમું છે, જમ્મુ કાશ્મીર રાજ્યને ભારતના બંધારણના કયા અનુચ્છેદથી વિશેષ દરજ્જો પ્રદાન કરવામાં આવેલો છે? તેમનો જવાબ છે એ, અનુચ્છેદ ત્રણસો સિત્તેર.
ઓગણએંસીમું છે, ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ, ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? જવાબ છે વટવૃક્ષ, એટલે કે વડનું વૃક્ષ. એંસીમું છે, વટહુકમ કરવાની સત્તા કોની છે? વટહુકમ કરવાની સત્તા કોની છે? તેમનો જવાબ છે એ રાજ્યપાલ. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી આપણા પ્રશ્નો જે છે રાખીએ છીએ. સરસ રીતે આ પ્રશ્નોનો અભ્યાસ કરજો અને તમારા સામાન્ય જ્ઞાન પુસ્તકની અંદર તમે પ્રશ્નો જે છે લખજો. આપણે આ વિડીયો અહીંયા સુધી રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.